એક વર્ષમાં સાયબર ગઠિયાઓએ છેતરપિંડી કરીને નાગરિકોના આંચકેલા એકસો આઠ કરોડ રૂપિયા સ્ટેટ સાયબર ક્રાઇમ સેલે રિકવર કરી પરત કર્યા છે. આ રિકવર કરેલા નાણાં ઉપરાંત એક વર્ષમાં બસો ને પંચ્યાસી કરોડ રૂપિયા કરતાં વધુ ફ્રીજ કરવામાં આવ્યા હતા. સાયબર ફ્રોડ થયાના ગોલ્ડન અવર્સમાં મળેલી ફરિયાદોમાં નાણાં ફ્રીઝ અને રિકવરી રેટ સૌથી વધુ રહ્યો હતો. અરજદારોને નાણાં પરત મળે તે માટે લોક અદાલત યોજીને ખાસ ઝુંબેશ યોજાઈ હતી, જેમાં રાજ્યભરની ચાલીસ હજાર કરતાં વધુ અરજીઓના લોક અદાલતમાં મંતવ્યો રજૂ કરાયા હતા, જેના દ્વારા વધુ પંચોતેર કરોડ રૂપિયા નાગરિકોને પરત મળશે તેમ સ્ટેટ સાયબર ક્રાઇમ સેલના એસપી ધર્મેન્દ્ર શર્માએ જણાવ્યું હતું.
हमने एक सौ आठ करोड़ जो है हमने वापस लाए हैं, जिसके फ्रॉड हुआ था, जिनके साथ डिजिटल अरेस्ट हुआ था या किसी भी तरह से अलग अलग अमाउंट से हुआ था, हमने कैसे वापस लाए और उसके अलावा भी हमने जो रकम है वो फ्रीज की है, किस तरह से हमने
આપણે જે ગુજરાત સ્ટેટના જે સ્ટેટ સાયબર સેલ છે એમાં જે કમ્પ્લેન નોંધાવવામાં આવે છે, એમાં જ્યારે કમ્પ્લેન આપણે પોર્ટલ ઉપર નોંધાઈ જાય છે, આઈ ફોર સીના પોર્ટલ ઉપર, એના પછી અમારા જે બેંક કોર્ડિનેશન ટીમ છે એ બેંકો સાથે કોર્ડિનેટ કરે છે કે જે વિક્ટિમનો પૈસા છે એ કયા બેંકમાં અને કેટલા પૈસા ગયા છે. પછી એના આધારે જેટલા બેંક શંકાસ્પદ બેંકો છે એમના અકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવે છે અને પછી જે પૈસા જે જગ્યા રોકાઈ જાય છે એમને પછી વિક્ટિમને પરત આપવામાં આવે છે. અત્યાર સુધી આપણે જે ટોટલ છે આ વર્ષે એકસો આઠ કરોડ રૂપિયા અમે વિક્ટિમને પરત અપાયા છે અને છેલ્લા ચૌદ ડિસેમ્બરના દિવસે એક લોક અદાલત યોજાઈ હતી, જેમાં બીજા પિચોતેર કરોડ રૂપિયા પરત આપવાની પણ કામગીરી થઈ છે.
ફ્રીઝ પણ રકમ એક આપણે મોટી કરી છે, જે અત્યાર સુધી ફ્રીઝ થયેલી હોય અને જેને છેતરપિંડી થઈ હોય, ભવિષ્યમાં તેના સંદર્ભમાં કઈ રીતે આપણે આગળ વધશું અને રકમ કેટલી છે?
આપણે જે ટોટલ જે ફ્રોડ અમાઉન્ટ થાય છે એમાંથી આપણે જે ઝડપથી કમ્પ્લેન થઈ જાય છે તો એમાં આપણને મોટા અમાઉન્ટ ફ્રીજ કરવામાં સરળતા મળે છે. અત્યાર સુધી અમારા જે સ્ટેટ સાયબર સેલ છે એને બસો પિચ્યાસી કરોડ રૂપિયા ટોટલ જુદા જુદા અકાઉન્ટ્સમાં જ્યાં વિક્ટિમના પૈસા ગયા હોય એમાં ફ્રીજ કરાયેલા છે. એ આખા ઇન્ડિયામાં સૌથી વધારે રકમ છે જે આપણે ગુજરાત સ્ટેટ સાયબર સેલે ફ્રીજ કરાઈ છે.